Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 5ની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીનો પાઠ નંબર 10 છે વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ 10 છે વિદ્યુત પ્રવાહ અને તેની અસરો, જેની અંદર મિત્રો સૌપ્રથમ આપણે જોવાના છીએ પ્રશ્ન 1. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ મિત્રો ખરાની નિશાની કરવાની છે. અહીંયા પહેલો પ્રશ્ન છે, બેટરી બનાવવા નીચે પૈકી વિદ્યુત કોષોની કઈ ગોઠવણી યોગ્ય છે? તો અહીંયા તમને મિત્રો જે આપેલી છે ચાર રીતો, તેમાંથી જે ડી નંબર છેલ્લા નંબરની જે મિત્રો છે ગોઠવણી એ યોગ્ય છે. બીજો પ્રશ્ન છે, ચાર વિદ્યુત કોષોનો ઉપયોગ કરી બનાવેલ બેટરીમાં ધ્રુવોની સંખ્યા, તો મિત્રો બે જ રહે છે. ત્રીજો, ઇલેક્ટ્રિક હીટરમાં વિદ્યુત ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતર થાય? તો મિત્રો તે ઉષ્મા ઉર્જામાં રૂપાંતર થશે. ચોથી મિત્રો ઓપ્શન છે, વિદ્યુત ગોળાના ફિલામેન્ટને વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી શાનું ઉત્સર્જન થાય છે? મિત્રો પ્રકાશ અને ઉષ્મા બંનેનું ઉત્સર્જન થાય છે. હવે ખાલી જગ્યાની વાત કરીશું. નીચેની ખાલી જગ્યા પૂરો, જેમાં પાંચમી ખાલી જગ્યા છે, ઉષ્મા મેળવવા વિદ્યુત સગડીમાં એલિમેન્ટ તરીકે ખાલી જગ્યા ધાતુ હોય છે, તો નિકોમ ધાતુ હોય છે. છઠ્ઠી ખાલી જગ્યા છે, સાદા વિદ્યુત કોષમાં ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે વિદ્યુત વહન માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો વિદ્યુત ભારનો થાય. સાતમો છે, તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય છે ત્યારે પ્રત્યેક વખતે હોકાયંત્રની સોય આવર્તન અનુભવે છે. આવું શોધનાર વૈજ્ઞાનિક મિત્રો હાન ક્રિશ્ચિયન ઓસ્ટેડ હતા. આઠમો પ્રશ્ન છે, જોડકા જોડવાના છે. મિત્રો અહીંયા જોડકું છે, જેની અંદર એક છે વિદ્યુત કોષ, તો તેમાં આવશે મિત્રો સી. બેટરી, તો તેમાં આવશે ડી નંબરની આકૃતિ. વિદ્યુત કળ, તો તેમાં આવશે મિત્રો ઈ નંબરની આકૃતિ. વિદ્યુત બલ્બ, જેની અંદર આવશે એ ઓપ્શન. અને 5 વિદ્યુત તાર, તો તેમાં આવશે મિત્રો બી નંબરની આકૃતિ. તો આવી રીતે મિત્રો જોવાના છે. હવે જોઈશું પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ આપો, જેમાં નવમો છે વિદ્યુત પરિપથ કોને કહેવાય? તો એનો જવાબ છે, જ્યારે બેટરીના બંને છેડા બલ્બના બંને છેડા સાથે જોડાય અને વિદ્યુત પરિપથ પૂર્ણ કરે તેને વિદ્યુત પરિપથ કહે છે. દસમો પ્રશ્ન છે, બંધ વિદ્યુત પરિપથ એટલે શું? બંધ વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આકૃતિ આપેલી છે. મિત્રો આ જે છે એ વિદ્યુત કળ ઓન અવસ્થામાં છે, બરાબર, બલ્બ છે. તો જોઈએ, જ્યારે વિદ્યુત કળ જોડાણને ઓન અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન ધ્રુવથી બેટરીના ઋણ ધ્રુવ સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ બધા જ ભાગોમાંથી વહે છે, બરાબર, અને તે વખતે બલ્બ પ્રકાશે છે.
11મો પ્રશ્ન છે, ખુલ્લો વિદ્યુત પરિપથ એટલે શું? ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો મિત્રો, અહીંયા ખુલ્લો પરિપથ છે, બરાબર? તો એના વિશે જોઈએ કે જ્યારે વિદ્યુત કળ ખુલ્લી ઓફ અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથમાં કોઈપણ ભાગ વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. 12મો પ્રશ્ન છે, વિદ્યુત પરિપથમાં કળના સ્થાને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય? તો મિત્રો, વિદ્યુત પરિપથમાં કળની સ્થાને સ્વિચ, સેફ્ટી પિન વગેરે જેવી વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય. 13મો પ્રશ્ન છે, બલ્બમાં ફિલામેન્ટ તરીકે કઈ ધાતુ હોય છે? તો મિત્રો, બલ્બમાં ફિલામેન્ટ તરીકે ટંગસ્ટન ધાતુ હોય છે. 14મો પ્રશ્ન છે, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? તો મિત્રો, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે તેમાં વાયરો ખુલ્લા હોય તેની કાળજી રાખવી જોઈએ. વિદ્યુત તારને અડકવું નહીં, ગરમ થયેલા ફિલામેન્ટને અડકવો નહીં, ખુલ્લા છેડાને અડકવો નહીં, ભીના હાથે સ્વિચ ચાલુ કરવી નહીં. 15મો પ્રશ્ન છે, તમારા ઘરમાં વપરાતી બેટરી ટોર્ચનું અવલોકન કરી વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. તો એની આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ મિત્રો 16થી ને 18 સુધી જોવાના છે, બરાબર? આ આકૃતિનો અભ્યાસ કરી અને પ્રશ્ન મિત્રો જોઈએ તો 16મો પ્રશ્ન છે, આપેલ વિદ્યુત પરિપથમાં વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. તો મિત્રો, આપેલ વિદ્યુત પરિપથમાંથી વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે ખુલ્લા વિદ્યુત પરિપથ થઈ જાય છે. 17મો પ્રશ્ન છે, આપેલ વિદ્યુત પરિપથમાં જો એક બલ્બ ખરાબ થઈ જાય તો ઉડી જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. તો મિત્રો, આપેલ પરિપથમાં જો એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજા બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે આ પરિપથમાં શ્રેણી જોડાણ છે. 18, વિદ્યુત પરિપથના આ જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય? તો મિત્રો, વિદ્યુત પરિપથના આ જોડાણને શ્રેણી જોડાણ કહેવાય છે. પ્રવૃત્તિ મિત્રો આગળ જોઈશું. આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેમાં 19થી 21મો પ્રશ્ન છે. આકૃતિ તમે જોઈ શકો છો, જેમાં 19મો પ્રશ્ન છે, આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈપણ એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. તો મિત્રો, આપેલ પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલ જોડાણ સમાંતર જોડાણ છે. 20મો પ્રશ્ન છે, આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈપણ એક બલ્બ ખરાબ થઈ જાય છે, ઉડી જાય છે તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ? સમજાવો. તો એનો જવાબ પણ લખી શકાય કે આપેલા વિદ્યુત પરિપથમાંથી કોઈપણ એક બલ્બ ખરાબ થઈ જાય કે ઉડી જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે, કારણ કે આપેલ જોડાણ કે સમાંતર જોડાણ છે. 21મો પ્રશ્ન છે મિત્રો, વિદ્યુત પરિપથના જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય? તો મિત્રો, એને સમાંતર જોડાણ કહેવાય છે. એના પછી 22થી 29મો પ્રશ્ન માગ્યા મુજબ જવાબ આપવાના છે, જેમાં 22મો પ્રશ્ન છે કે નીચે આપેલા સાધનોનો ઉપયોગ કરી વિદ્યુત પરિપથ તૈયાર કરો. પ્રવૃત્તિ મિત્રો અહીં આપેલી છે. આ બેટરી છે, આ વાયર છે, બલ્બ છે, કળ અને આ બલ્બ છે. તો હવે જોઈએ, બરાબર? તો આકૃતિ છે એ મિત્રો આપણે આવી રીતે એની બનશે, તમારે પણ આ રીતે દોરવાની છે. 23મો પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો મિત્રો, આવા સાધનોમાં ઇસ્ત્રી, સગડી, હેર ડ્રાયર, ગીઝર, હીટર વગેરે સાધનોમાં વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થાય છે.
24મો પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો મિત્રો, વિદ્યુત ઘંટી, ડોરબેલ વગેરેમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનો છે. 25મા પ્રશ્નમાં આવશે, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરની વ્યવહારમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો? મિત્રો, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં અમે ઇસ્ત્રીમાં, સગડીમાં, હીટરમાં વગેરે ઉપયોગ કરી શકીએ. 26મો પ્રશ્ન છે મિત્રો, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કરશો? તો મિત્રો, આપણે વ્યવહારની અંદર ચુંબકીય અસરને વ્યવહારમાં ડોરબેલનો ઉપયોગ કરીએ છીએ. 27મો આવશે પ્રશ્ન, નીચેની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો કયા બલ્બ ચાલુ રહેશે? તો અહીંયા તમે આકૃતિ જોઈ શકો છો. તો અહીંયા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ સી ચાલુ રહે છે. 28મો પ્રશ્ન છે, વિદ્યુત ઘંટડીનો સિદ્ધાંત. તો મિત્રો, વિદ્યુત ઘંટડીનો સિદ્ધાંત એ ચુંબકમાં રૂપાંતર કરે છે. 29મો પ્રશ્ન છે, તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ કયું ક્ષેત્ર નિર્માણ પામે છે? તો તેમાં મિત્રો ચુંબકીય ક્ષેત્ર નિર્માણ પામે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ તમારો જે પાઠ છે, બરાબર, એનું સોલ્યુશન કરવાનું છે. મિત્રો, તમામ ભાગ નંબર 1થી 7નું આપણે સોલ્યુશન બનાવીને મૂકેલું છે. જો તમારે જોવાનું બાકી છે તો ચેનલને મિત્રો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ખાસ કરીને આપણી ચેનલમાં તમે નવા આવેલા હોય તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું પણ ન ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અમને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.